અમદાવાદના બાપુનગર રખિયાલ વિસ્તારમાં લુખ્ખાઓએ તલવારો સાથે તોફાન મચાવી પોલીસને ડરાવવાનો પ્રયાસ કર્યાના વિડીયો વાયરલ થયા હતા, જે બાદ પોલીસે તમામ આરોપીઓની ટોટિયાતોડ સર્વિસ કરી હતી. જે મામલે હવે આરોપીઓના ઘર પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સરકારી જમીન પર બનાવેલા આરોપીઓના મકાન ઉત્તર ઝોનના એરેસ્ટ વિભાગની ટીમ દ્વારા ચાર જેસીબી મશીન અને પચાસથી વધુ મજૂરો સાથે ડિમોલિશન કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓના ઘરની બહાર સીસીટીવી, કુલર અને A C સહિતની વસ્તુઓ પણ હતી. પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે મકાન ખાલી કરાવીને મકાનો તોડવાની શરૂઆત કરવામાં આવી હતી. બાપુનગર વોર્ડના કોર્પોરેટર અને લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જરે કમિશનરને પત્ર લખીને બંને રીઢા આરોપીઓને કોર્પોરેશનની માલિકીની જગ્યા પર બનાવેલા ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ચલાવવા માટે પત્ર લખ્યો હતો. તેથી એને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે શનિવારે બપોરે બંને આરોપીઓના ઘર પર બુલડોઝર ફેરવી જગ્યા કબજે લેવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત સાથે બંને આરોપીઓના પાક્કા મકાનો તોડી નાખવામાં આવ્યા છે. અહેવાલ અનિલ ગજ્જર, અમદાવાદ.